ભાઈ, અત્યારે અહીંયા, હા, આપું છું. અમે લોકો પાલનપુર ખાતે જે ડિમોલિશન થયું છે ત્યાં પહોંચ્યા છે. અહીંયા સ્થાનિક રહેવાસીઓ પોતાની આપવીતીને હકીકત કહેશે, આપણે સાંભળીએ એ લોકોને.
આમાં સાહેબ આજે જગ્યા
એક પહેલા ફેરવી લે છે બધું, ઉભા રહેજો. એક આખું ફેરવી અને પછી આ બદલા.
હા, આઠ. સાહેબ જુઓ, આ બીમ દેખાય ઉપર, એમનો પ્લાનિંગ,
પેલા બીમ બતાવજો જે આ નાગજી, પેલા પિલર બતાવો, જે પિલર છે ને જે સામે.
પેલા બીમ છે
એમનો પ્લાનિંગ છે એ દુકાનો ઉતારવાનો, મીન્સ કે ધંધો કરવાનો.
હા હા,
એ ધંધાના માટે આ જગ્યા લોકોને દબાણ તોડે કહ્યું કે એમને સ્પેસ મળે.
ચોક્કસ સમાજના લોકો આપણે એમાં પડે કઈ. હા, હવે નાગજી, હા, આટલે તો હોઈ જશે. ચોક્કસ સમાજના લોકોની ત્યાં વાડી છે અને એ ધારાસભ્ય પોતે પણ એમાં ઇન્વોલ્વ છે.
હા, ચોક્કસ મારો ઇન્વોલ્વ છે. હા, અનિકેતભાઈ ઠાકર.
ધારાસભ્યનું નામ શું છે અહીંના? આખું નામ બરાબર બોલો ને, બધાને ખબર પડે કે આ ધારાસભ્યના ધંધા શું છે.
અનિકેતભાઈ.
અનિકેત ઠાકર જે પાલનપુરના ધારાસભ્ય છે એ ચોક્કસ સમાજને ફાયદો કરાવવા માટે એ અહીંયા એ વાડીના આગળના ભાગમાં જે સરકારી જગ્યામાં ગરીબોના જે મકાનો કેટલા વર્ષોથી અહીંયા હતા?
છેલ્લા પચાસ
કોઈ પચાસ વર્ષ, કોઈ પિસ્તાલીસ વર્ષ, કોઈ અઠ્ઠાવન વર્ષ, જે રીતે તમે કહો છો. અને તેમ છતાં અને બધા પાકા મકાન જેવા જ બન્યા એકદમ.
પાકા મકાન છે,
વેરા પિસ્તાલીસ પચાસ વર્ષથી વેરા ભરતા હતા બધા,
પાકા પર પતરાવાળા.
વેરા ભરે છે.
તેમ છતાં કોઈ જાતના શેશરમ તો ના શબ્દ કહેવાય, પણ એક રહેમ નજર જેવી જે હોવી જોઈએ એના વગર અહીંયા મકાનો જે છે એ ડિમોલિશ કર્યા છે. આ માટે અગાઉ ધારાસભ્ય કંઈક કહ્યું તું, શું થયું આખી વાત જરા બધાને કરો ને. અહીંના જે જેનું એટલે કોર્પોરેટર બી કરે, પણ જેનું મકાન ગયું છે ને એ પોતે પણ બોલે. પછી આપણે રમેશભાઈને બી સાંભળીએ. જે લોકો અહીંના સ્થાનિક કોણ છે?
ભાયા,
હા, ભાઈ, આ બાજુ
રજૂઆત કરો તમે, તમારું મકાન છે, તમારું મકાન છે, તમે કહો સાહેબને.
બોલો બોલો, અહીંયા આવી જાઓ,
એક એક વારા પરથી બોલો, એક એક
અહીંયા
અહીંયા આવી જાઓ,
વારા પરથી.
જે બોલે એની બાજુ પેલું ચહેરો રાખજો.
રાખજો.
અનિકેતભાઈ ઠાકર સાહેબને અહીં બોલાયા.
હા,
અહીં અમે બધા ઝૂંપડાવાસીઓ બેઠા હતા. તારીખ પચીસ ત્રણ બે હજાર પચીસ પચીસ તારીખે અમારા ઝૂંપડા તોડી દીધા. એના પછી અમારી છત હતી નહીં, અમારે ખાવા પીવા રહેવાની કોઈ સુવિધા નથી. અમારી સુવિધા માટે કોઈ શાસન પક્ષ કે શાસકોના અધિકારીઓ કે કોઈ ધારાસભ્યો કે મંત્રીઓ કોઈ આવ્યા નહીં. પરંતુ અમે પાછા સત્યાવીસ અઠ્યાવીસ તારીખે ઓગણત્રીસ તારીખે ધારાસભ્ય છે વિધાનસભા પૂરી થઈ અને બીજા દિવસે અહીં બોલાવવામાં આવ્યા તો એમને એટલું જ કહ્યું કે હું આ વાતમાં કંઈ જાણતો નથી,
ધારાસભ્યએ કહ્યું કે હું કઈ જાણતો નથી.
અમે આમાં જાણતો નથી, પણ હું હાલ કલેક્ટર બે દિવસની રજા છે તો આજે મંગળવારનો અમને વિશ્વાસ આપ્યો હતો કે કલેક્ટર સાહેબને મળી અને હું ઘટતું કરાવીશ, બાકી બીજું કશું અમને કોઈ આશ્વાસન આપેલું છે.
બરાબર. આ જે ડિમોલિશન કર્યું, અહીંયા જે બધા મકાનો પાડ્યા, આ પડતર જગ્યા જે વાડી તરીકેની છે એનો દરવાજો આમ હકીકત કઈ બાજુ છે કાયદેસર રીતે?
આનો દરવાજો પેલી સાઈડ છે કે જે દરવાજો અમારા મકાનથી વિરુદ્ધ દિશામાં છે.
અચ્છા,
હા, એ વિરુદ્ધ દિશામાં એ એમને બંધ કરી દીધો છે.
એટલે આ જગ્યા એ વાડીવાળાની નથી, અહીંયા એનો દરવાજો નથી, પણ તેમ છતાં તમે બધા કહો છો એ પ્રમાણે અહીંયા દુકાનો ઉતારવી છે,
આ બાજુ કોઈ નથી. ના,
હા, એ દેખાઈ આવે છે, ચોખ્ખો પિલ્લર ભરેલા છે.
એટલે એ પ્રમાણે પિલર ભરેલા છે. એ દુકાનો ઉતારવા માટે થઈ અને સામાન્ય તમારું મકાન પાડ્યું છે?
હા.
હા હા, બોલો.
બોલો.
હવે અમે ચો જાવ? છોકરીઓ મારે વીસ વીસ, નાવા ધોવાનું રોડ ઉપર અને ચો નવરાબા ચો ધોવરાબા, અમારે રહેવા ઝૂંપડો હતા એ પાડી દીધો અને અમે ચો જાઉં? અને તમે સરકાર છો, મા બાપ છો અને હીરાવસીનું મદદ કરજો. અમે ઠાકોર,
દલિત.
રબારી, સીમાળી બધા એક જ સ.
આ એક આપણા ત્યાં આજકાલ તો સમાજ વાળાઓમાં વહેંચાય છે. અહીંયા આ એવી જગ્યા હતી કે જ્યાં રબારી સમાજ, ઠાકોર સમાજ, મારવાડી સમાજ અને શ્રીમાળી સમાજ, આ બધા જ લોકો એક જ જગ્યાએ જે રહેતા હતા, એટલે એક સાથે ડિમોલિશન થયું છે. સમાજના નામ સાંભળીને પણ તમને ખબર પડશે કે કોના ભોગે કોના ભાગે એ ગુજરાતમાં લગાતાર ડિમોલિશન જે થઈ રહ્યું છે. આખા ગુજરાતમાં જે ઝૂંપડાઓ, જે મકાનો પડી રહ્યા છે ગરીબોના, વંચિતોના, શોષિતોના, પીડિતોના, એ તમે સરેરાશ કાઢશો તો નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા મકાનો જે છે એ દલિતો, ઓબીસીઓના, માઇનોરિટીના અને આદિવાસીઓના પડે છે. કંઈક તો છે ગુજરાતમાં, કંઈક રંધાઈ રહ્યું છે જે ગુજરાતના લોકોએ ચેતવાની જરૂર છે. આના વિશે વિગતે ચર્ચા અમે લોકો થોડી વારમાં કરશું, આપણે બેસીને ચર્ચા કરશું. હા,
અમારે અમારે અમને હોય જ જગ્યા આપવા,
અમે તો બેન સરકારના વિરોધમાં છીએ.
બીજા ચોય અમે નહીં જાઓ.
સરકાર પોતે અત્યારે ગાંડી થઈ છે.
અમે બીજા ચોય ના રહી તો અમારી મોટી મોટી બધા સાઠ સિત્તેર વર્ષથી અમારી રાત અમારા ડોહાના ડોહા અને સરકાર છે, મા બાપ છે, એટલે આધાર વાળા અમે આ કોઈની નડતા નહીં.
બેસો.
સરકારી જમીન છે, બમણાના મોયા અમે નથી કે બમણાય નથી. આ સરકારી પટ્ટો હતો, એમાં ઝુંપડપટ્ટી બાંધી અને અમે રસ અને અમારું ગુજરાન કરો, મજૂરી કરો. અને
આ તમારું નામ શું?
મારું નામ રૂખી બે.
રૂખીબેન. ચેત્યા છો તમે?
અમે હાલ છો, હાહરી હાલ છે અને હું ચેલાણી.
હાલ છો? હા, બરાબર. અહીં આ જે જગ્યા છે પાલભાઈ, એ જગ્યા નથી રોડમાં નડતી, નથી કોઈના મકાનને નડતી, અને છતાંય બુલડોઝર ફેરવ્યું છે. એટલે આમાં ધારાસભ્યની રહેમ નજર સાથે અહીંના ધારાસભ્ય ભાઈનું નામ શું કીધું?
અનિકેતભાઈ ઠાકર.
અનિકેતભાઈ ઠાકર. હું આ વારે વારે નામ એટલે બોલાવું છું કે લોકોને ખબર પડવી જોઈએ કે ગુજરાતમાં અત્યારે ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા ધારાસભ્યો ગરીબોના મકાનો કેમ પાડવા અને એમને પોતાને ક્યાંક ને ક્યાંક જે નવા સાહસ કરતા હોય, એમની દુકાનો બનાવવી હોય કે એમના ધંધા કરવા હોય કે પાછળ એમની યોજનાઓ હોય, એનો વહીવટ સારો કેમ થાય એમાં લાગેલા છે. આ અનિકેતભાઈ ઠાકર પાલનપુરના ધારાસભ્ય કે જે આ લોકોને આશ્વાસન આપીને ગયા હતા કે તમને કંઈ થશે નહીં, અને એ અહીંયા મકાનો પાડ્યા પછી એવું કહે છે કે હું આમાં કંઈ જાણતો નથી, પણ પાછળ જે આખી ઘટના ઘટવાની છે એમાં અનિકેતભાઈ ઠાકર જે છે એ જ એના મુખ્ય સૂત્રધાર છે. આ ધારાસભ્ય પોતે જ પાછળ જે આખી સોસાયટી બને એનું પેલું વાડી બનવાની છે એના મુખ્ય સૂત્રધાર છે. એટલે અનિકેતભાઈ ઠાકરની વાડીમાં આ ગરીબોના મકાનો નડતા હતા એટલા માટે થઈ અને આ મકાનો ડિમોલિશન કરવામાં આવ્યા છે. આ ગુજરાતમાં બધે જ થઈ રહ્યું છે. તકલીફ એ છે કે હા,
પણ એ તો લાલજીભાઈ, આ વાડીનો દરવાજો આ બાજુથી આવવાનો હશે ને?
પણ બધા લોકો કહે છે એનો કાયદેસરનો દરવાજો ઉત્તર દિશામાં છે, એ ઉત્તર દિશાનો દરવાજો હતો ત્યાં રહેવો જોઈએ. આ અહીંયા દરવાજો જ શક્ય નથી, કારણ કે આ જમીન જ સરકારી પડતર જમીન સરકારના ચોપડે છે. પણ આપણે ત્યાં કાયદો એવું કહે છે કે બે હજાર દસ પહેલાથી જે લોકો જ્યાં રહેતા હોય એને જ્યાં સુધી વૈકલ્પિક વ્યવસ્થા ન આપે ત્યાં સુધી મકાનો પાડી શકાય નહીં. આ તો ચાલીસ, પિસ્તાલીસ, અડતાલીસ ને અમુક તો અઠ્ઠાવન વર્ષથી આ જગ્યા ઉપર રહે છે, તેમ છતાં મકાનો જે છે એ ડિમોલિશન કરે. ગુજરાત આખામાં આ તમે બધા જે અત્યારે અહીંયા તમારા પડ્યા છે ને મકાન, ડીસામાં ચારસો મકાન તૂટવાના છે. સરકારને ત્યાં પ્રાણી સંગ્રહાલય બનાવવું છે, એટલે સરકારને ગધેડા માટે, ભૂંડિયા માટે, રોજડા માટે, એના માટેની વ્યવસ્થા કરવાની સરકારના મનમાં સંવેદના છે. પણ ગરીબોના બાળકો, બહેનો, વૃદ્ધો એ ક્યાં રહેશે એની સરકારને ચિંતા નથી. એટલે ગરીબોના મકાન પાડી, જેમ જામનગર જિલ્લામાં અંબાણીના છોકરાને જંગલી જાનવરનો બહુ શોખ હતો તો અનેક હેક્ટર જમીન, કેટલા હેક્ટર પાલભાઈ, કેટલા એ લોકોને આપી છે? અઢીસો એકર જમીન કે છે, અઢીસો એકર એટલે સો હેક્ટર જમીન એમને આપી. શેના માટે? તો કે બધા જંગલી પ્રાણીઓ રાખવા માટે, મોદીને જઈને ત્યાં જોવા માટે. હમણાં જઈને જોઈ આવ્યા, તમે બધા ફોટામાં જોયું છે. તો એક બાજુ સરકાર આ ધંધામાં પડી છે અને ગરીબોના મકાન પાડે છે. આખા ગુજરાતમાં એક લાખ મકાનો પાડવાના છે. કેટલા? એક લાખ. એક લાખ ગરીબોના મકાન પાડશે. સવાલ એ છે કે આપણે ગરીબો કે અથવા દુખિયારા બધા આપણે એક નથી થતા.
કેશવનગરમાં દોઢસો ઠાકોરના મકાન પડ્યા એ દિવસે પાલનપુરમાંથી અવાજ આવ્યો હોત તો? અંબાજીમાં ત્યાં એકસો કેટલા મકાનો ત્યાં એસી નેવ્યાસી નેવ્યાસી મકાનો પડ્યા એ દિવસે પાલનપુરમાંથી અવાજ આવ્યો હોય તો? આપણે તકલીફ શું છે? સરકાર અઠવાડિયે પંદર દાડે એક જગ્યાએ બુલડોઝર ફેરવે એટલે જેને પીડા હોય એ વખતે રોવે, પણ બાકીનાની પીડા. એટલે આખા ગુજરાતમાં દ્વારકામાં ચારસો મકાન પાડ્યા છે. ઓઢવમાં એમનો પ્લાન તો બહુ મોટો હતો, અટકી જવું પડ્યું, નહીં તો ત્યાં અગિયારસો મકાનનું ઓઢવ ને જશોદાનગર ને બધું થઈ એટલે ચાર વસાહતો પાડવાનો એમનો ષડયંત્ર હતું. ત્યાં લોકો લડ્યા, એક થઈ ગયા. હું પાલનપુરમાં આઠ મકાનથી પતી નહીં જવાનું, ખૂબ બીજા મકાનો પડશે. અને જ્યાં જ્યાં કોઈક બિલ્ડરને પાછળ પેલા બનાવે છે ને સ્કીમ, એટલે ગરીબના ઝૂંપડા વચ્ચે નડશે એને, કારણ કે પેલું વેચાય નહીં ને, પૈસાવાળા લોકોને પાછું ઝૂંપડાને નજીક મકાન નથી લેવા હોતા, એટલે ગરીબોના મકાનો પાલનપુરમાં પડશે. તમને હું મારી એક જ જે અહીંના સ્થાનિક આપણા કોંગ્રેસના આગેવાનો અને જે અહીંના લોકો છે, તમે જ્યાં જ્યાં આવી વસાહતો છે, જ્યાં જ્યાં આવી રીતે લોકો રહે છે, એ બધાને ભેગા કરીને મિટિંગો શરૂ કરો. આખા ગુજરાતમાં જિગ્નેશભાઈ, લાલભાઈ અને અમે લોકોએ આખા ગુજરાતમાં જ્યાં જ્યાં આવું બની રહ્યું છે ત્યાં જવાનું નક્કી કરીને લગભગ પહેલી મે એટલે એક મહિના પછી ગાંધીનગરમાં ભેગા થવાનું નક્કી કર્યું છે મોટા પાયે. એમાં બે પ્રકારના લોકો, જેના મકાનો પાડી નાખ્યા છે એ બધા, અને જેની નોકરીઓ સરકારે છીનવી લીધી છે એ લોકો, અને જેને ઓછા પગાર ને પેલા નથી જાણે આઉટસોર્સિંગ દાળિયા રાખ્યા હોય ને એવું જે કર્યું છે, હા, એવા બધા લોકોને આપણે લોકોએ કે સરકાર પૂરતું વેતન નથી આપતી, કાં તો આઉટસોર્સિંગ, કાં તો કોન્ટ્રાક્ટ, કાં તો ફિક્સ પગારવાળા, એમ કરીને શોષણ કરે છે અને ગરીબોના મકાન પાડે છે બે બાજુ. આ બધાનું પહેલી મે ગુજરાતની સરકારને દમ લગાડીને એવું કેવું છે કે આ કરશો તો નહીં ચાલે, તમે અમારા મકાનો પાડશો ને તો અમે સરકાર પાડી દઈશું. આવી વાત લઈને બધાએ નીકળવાનું છે. જિજ્ઞેશભાઈ આજે અહીંયા આવવાના હતા અમારી સાથે, ન આવી શકાય. એમના ખાસ અંગત મિત્ર જે છે એના ઘરવાળા કાલે જુવાન એને હાર્ટ એટેકમાં મૃત્યુ થયું એટલે ના પહોંચી શક્યા. કે જિજ્ઞેશભાઈ આવતા જતા અહીંયા ફરી વખત આવશે, બરાબર થઈ ને, એટલે તકલીફમાં હતા, નહીં તો અમે ત્રણેય જણા આજે ચર્ચા કરી હતી. ભાઈ રઘુભાઈ સતત આ બધા મુદ્દે લડતા રહેતા હોય છે, બધાને કહેતા હોય છે. આ ભરતભાઈ બી અહીંયા નજીકના ગામમાં છે, એમને જવાબદારી રમેશભાઈ, હા, રમેશભાઈ સક્રિય રીતે છે અહીંયા શહેર પ્રમુખ
સાહેબ સાહેબ અમારે અમારે નોરતો આવ્યો છે, અમારી પગલીઓ છે અને અમારે રોડ માથે કઈ નશો, અમે દીવા ચોક અમારી કળવીઓ દીવા મણી અત્યારે બેઠી છે.
નથી, હા એમને કે
ગમે એ કરીને મને બચાવો.
મેં જે જિજ્ઞેશભાઈ ધારાસભ્ય છે ને એને કહીને કલેક્ટર ઉપર ને એની પર દબાણ કરવાનું કરશું. વૈકલ્પિક વ્યવસ્થા એને આપવી જ પડે. એ તરત વિકલ્પનું પહેલા તો આની આ જગ્યા ઉપર કોર્ટમાં તમારા વકીલ દ્વારા જે થતું હોય એટલે એકાદ વખત જરૂર પડે, જો આ વકીલ ના તમને સરખું કંઈ કરે તો અમદાવાદમાં એક વકીલ છે જે ગરીબો માટે મફતમાં લડે છે, તો એવા વકીલ આનંદભાઈ છે, આપણે એમને કહેશું, બરોબર? જેવી રીતના બીજા સારાનગર હોય કે કેશવનગર હોય કે ઓઢવ હોય કે બધા જ લોકોને, તો તમારા માટે સરકાર ઉપર થોડું દબાણ. અમે આજ અત્યારે અમારા કહેવાથી આ સરકાર કંઈ માની જાય હાલ તાત્કાલિક એવું તો છે નહીં. આ સરકાર અત્યારે દલાલોની, વેપારીઓ, વેપારી એટલે વેપાર કરે નાની દુકાનવાળો નહીં, પણ આ ભારત માતાની આ જમીન છે ને એનો વેપાર કરી નાખે એવા વેપારીઓ, એવા દલાલો. અને આમ જોવા જાય તો બધામાંથી કટકી કરે એવા લોકોની આ સરકાર છે, એટલે એમ સીધી તો માને એમ નથી. પણ અંબાજી, પાલનપુર અને હવે ડીસા, આ બધાને ભેગા કરવા પડે તો આપણે અહીંયા ભેગા થઈ અને સરકારની સામે મોરચો માંડશું, એમાં તમારા ભેગા અમે રહેશું, બરાબર? કશું જ નહીં સરકાર કરે તો હું એટલું તો કહું કે કદાચ તમારે થોડોક ટાઈમ હેરાન થવું પડે, પણ એને ભગવાનના ઘેર દેર હોય પણ અંધેર તો ના જ હોય. અહીંયાથી એના મૂળિયા ઉખાડી નાખશું. નગરપાલિકાની ચૂંટણી ક્યારે આવે?
હજુ આઠ મહિના બાકી છે.
હજુ આઠ મહિના બાકી છે ને, કારણ કે આ બધું કરવાવાળા તો નગરપાલિકા અને સરકાર એ જ છે.
હા સર.
અહીં ધામા નાખશું અમે. જે જે જગ્યાએ આવું બન્યું છે ને ગુજરાતમાં, એ ગુજરાતમાં બધાને સાથે કહી અને જ્યાં સુધી આમના મૂળિયા નહીં ઉખાડીએ ને, એના પાયા નહીં ઉખાડી નાખીએ ને, ત્યાં સુધી આપણા પાયા ઉખાડતા રહે. એટલે એ દિશામાં જરૂર પડશે તો પક્ષ દ્વારા પણ આગળ જતા અમે જેટલા જેટલા લોકો, એટલે હું કોંગ્રેસ પક્ષ વતી એટલી ખાતરી આપું, કદાચ થોડો સમય લાગે પણ સરકાર બદલવા માટે અમે પેલું કફન બાંધીને નીકળ્યા હોય ને એમ નીકળ્યા છીએ. અને નક્કી છે કે ગુજરાતમાં જેટલા ગરીબોના મકાન આ સરકારે પાડ્યા છે ને, એને કાયદેસર મકાન નહીં આપે ત્યાં સુધી અમે જંપીને નહીં બેસીએ, એટલું અમારું નક્કી છે. તમારી લડાઈમાં સાથી, પણ સરકાર અમારી નથી, એટલે અત્યારે તમને મકાન નહીં આપી શકીએ. અત્યારે મામલતદાર, કલેક્ટર, ડીએસપી આ બધાએ સરકારના તળિયા ચાટતા હોય ને એવા તળવા ચાટવાવાળા બની ગયા. એ ગુલામો છે, કારણ કે હપ્તાખોરો છે. તમારે તો બનાસકાંઠામાં તો નકરું બધું દારૂના હપ્તા ઉપર જ આખું તંત્ર ચાલે છે, બરાબર? એટલે બધાને ખબર. એટલે હપ્તાખોરો પાસે આપણે એવી અપેક્ષા ના રાખીએ કાંઈ કે આપણું સારું કરે. અહીંયા આ લોકોને બધા જે અલગ અલગ જગ્યાએ રહેવા માટે કોઈને અત્યારે ક્યાંય કશે કોઈ આપણામાંથી કઈ પેલું કરી શકે?
કઈ નહીં સાહેબ, બધા અહીંયા જ પડ્યા છીએ અમે લોકો સામાન હંગાત.
અહીંયા જ છો?
હાલ તંબુ તોણીને અમે આ જગ્યા છોડશે નહીં.
આ રમેશભાઈ અહીંયા દુકાનો હલાવી દુકાનોમાં અમારા સામાન ભર્યા સાહેબ.
અમારું હો હો ના ભોગવટા છે.
હા, મેં નાની મોટી દુકાનો છે ને,
અને રાંધવાની ખાવાની વ્યવસ્થા એમને કરી આલી
આપણું એક આ ચામુંડા પાર્લર છે ને, એ આપણા ચિલભાઈ છે માળી, એમના પાછળ એમનું મકાન રૂમ છે. તો આ રૂમમાં એમને ધોવાનું, નાહવાનું એવું રાખેલું છે, બાથરૂમ, બરાબર. અને આજુબાજુના લોકો નાની મોટી મદદ બી કરે છે, કારણ કે આવક તો કોઈની કઈ છે જ નહીં. એસએસઆરડી ની અંદર આપણે એક અપીલ કરવી છે, પણ એના માટે આ લોકો પાસે પૈસા નહીં.
એટલે અપીલ માટે કેટલા પૈસા થાય?
એટલે અમે ગયા હતા એક તલાટીની મળે બાજુની તલાટી સાહેબ એમને કે અમે શું કરવું જોઈએ, આ અમે વાત કરી છે, પણ આ લોકો હેન્ડ ટુ માઉથ છે બધા. એટલે એસએસઆરડીમાં કે પહેલાં જવું પડશે અને એસએસઆરડીમાં ગયા પછી આગળ આપણું આ કામ ચાલશે.
અમારે સાહેબ બહાર જઈએ તો ભાડા ભરવાની અમારી.